ભગવાન બુદ્ધ સાથે સંકળાયેલ અષ્ટ મહાસ્થાનની જો વાત કરી તો સૌથી પહેલાં લુંબિની, જે ભગવાન બુદ્ધનું જન્મસ્થળ છે અને હાલ છે તે નેપાળમાં આવેલું છે. ત્યાર પછી વાત કરીએ બોધિગયાની, તો ભગવાન બુદ્ધને જ્યાં પીપળાના વૃક્ષ નીચે જ્ઞાનની પ્રાપ્તિ થઈ હતી તે બોધિગયા, જે હાલ છે એ બિહારમાં આવેલું છે. ત્યાર પછી વાત કરીએ સારનાથ, તો ભગવાન બુદ્ધે પ્રથમ ઉપદેશ છે જે 5 સાધુઓને આપેલો હતો તે આ જગ્યા એટલે કે સારનાથ, જે હાલ છે એ ઉત્તર પ્રદેશમાં આવેલું છે. પછી વાત કરીએ શ્રાવસ્તી, તો ભગવાન બુદ્ધના શ્રેષ્ઠ ઉપદેશો છે એ આ સ્થાને આપવામાં આવેલા હતા. ત્યાર પછી વાત કરીએ રાજગૃહીની, તો દેવદત્તે ભગવાન બુદ્ધની હત્યા કરવાનું જે ષડયંત્ર રચ્યું હતું એ આ સ્થાન છે અને ભગવાન બુદ્ધની પ્રથમ બૌદ્ધ સભાનું આયોજન પણ રાજગૃહ એટલે કે આ સ્થાને કરવામાં આવેલું હતું, જે હાલ છે એ બિહારમાં આવેલું છે. ત્યાર પછી વાત કરીએ વૈશાલી, તો ભગવાન બુદ્ધની બીજી બુદ્ધ મહાસભાનું આયોજન છે અહીંયા કરવામાં આવેલું હતું. ત્યાર પછી વાત કરીએ સંકીશાની, તો એક માન્યતા અનુસાર એવું કહેવાય છે કે આ સ્થળેથી bhagvan budh છે એ સોનાની સીડીથી ઉતરીને પૃથ્વી પર આવેલા હતા. પછી વાત કરીએ કુશીનારાની, તો 80 વર્ષની વયે bhagvan budh છે એ આ કુશીનારામાં નિર્વાણ પામેલા હતા, જે હાલ છે એ ઉત્તર પ્રદેશમાં આવેલું છે. તો આ હતા bhagvan budh સાથે સંકળાયેલા અષ્ટ મહાસ્થાન. હજી પણ કંઈ કન્ફ્યુઝન હોય તો કમેન્ટ કરીને જણાવજો. Thank you.